નમસ્કાર મિત્રો, મારી કેપી ફાર્મ ચેનલ ઉપર તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું પીએમ કિસાનના હપ્તા વિશેની તારીખ જાહેર થઈ ગઈ છે. તો આ પીએમ કિસાનનો હપ્તો ક્યારે જમા થશે અને કઈ તારીખે જમા થશે તેની આપણે સચોટ માહિતી લઈને આવી ગયા છીએ. તો દશેરા પહેલાં તમારો પીએમ કિસાનનો હપ્તો જમા થઈ જશે, તો તમારે સીધા તમારા બેંકના ખાતામાં જમા થઈ જશે. તો જ્યારે જમા થાય ત્યારે તરત જ તમારે તમારા ખાતામાં એન્ટ્રી પડાવી દેવાની છે અને તરત જાણ કરી લેવાની છે કે તમારા ખાતામાં હપ્તો પડ્યો કે નહીં. નહીં તો મિત્રો, ઘણાને કેવાયસી પછી ઘણી બધી તકલીફો થઈ ગઈ છે. તો પીએમ કિસાનના હપ્તાનું સ્ટેટસ જાણવા માટે તમે તમારા મોબાઈલની અંદર પીએમ કિસાનની એપથી તમે ઘણું બધું કામ કરી શકો છો અને મોબાઈલથી પણ ઈ કેવાયસી થઈ શકે છે. તો તમારા મોબાઈલમાં જોઈ લેવું કે ઈ કેવાયસી થયું છે કે નહીં. જો થઈ ગયું હોય તો તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની રહેતી નથી. અને મિત્રો, ચોક્કસ સમાચાર તમને જણાવી દઉં કે મહારાષ્ટ્રના વસીમ જિલ્લાના ભવ્ય કાર્યક્રમમાં 2000 રૂપિયાનું વિતરણ થવાનું છે. તારીખ 5/10/2024ના રોજ આવી જશે.